સફાઈ અભિયાન શરૂ કરાયું હોવા છતાં અમદાવાદની સાબરમતી નદી પ્રદૂષિત થતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ચાલુ વર્ષમાં જનભાગીદારીથી સફાઈ અભિયાન કર્યું હોવા છતાં મહાનગરપાલિકાએ પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હોવાનો પણ ખુલાસો થયો છે. સ્વચ્છ અભિયાન હેઠળ દોઢ મહિના સુધી નદીને ખાલી કરીને સફાઈ કરવામાં આવી હતી, જેમાં કેટલીક એનજીઓ અને નાગરિકોએ ભાગીદાર કરીને શ્રમદાન આપ્યું હતું. નદીની સ્વચ્છતાને લઈને કરાયેલી એક આરટીઆઈમાં સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટે જવાબ આપ્યો છે, જેમાં જાણવા મળ્યું કે સફાઈ અભિયાનમાં પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ કરાયો છે. નવાઈની વાત તો અહીં એ છે કે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હોવા છતાં હાલ પણ નદીમાં ડ્રેનેજના પાણી ઠાલવવામાં આવી રહ્યા છે. નદીમાં પાણીનું લેવલ પણ નથી જળવાઈ રહ્યું. સફાઈ ખર્ચને લઈને કોર્પોરેશન વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે એએમસી સામે પ્રહાર કર્યા છે.
साबरमती नदी की सफाई करने का कार्य शुरू किया गया था। सफाई तो ठीक से हो नहीं पाई और उस समय यह कहा गया था कि जन भागीदारी में, यानी कि जनता के साथ मिलकर एनजीओ का साथ लेकर साबरमती नदी की सफाई की जाएगी। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के अधिकारी, भारतीय जनता पार्टी के नेता साबरमती नदी में उतरे, वहां पर झाड़ू लगाई, लेकिन सिर्फ और सिर्फ कांग्रेस पार्टी का यह कहना है कि वो एक सिर्फ एक फोटो सेशन बन के रह गया और जन भागीदारी में भी वो कार्य नहीं हुआ। उसके बाद उसका पैंतीस लाख रुपए का सफाई के लिए बिल बनाया गया। सबसे पहला और सबसे बड़ा सवाल तो यही उठता है कि जब इतना बड़ा नाटक किया गया और उसके बाद भी कोई रिजल्ट ना आता हो, तो ये बताता है कि साबरमती नदी सफाई अभियान पूरी तरीके से फेलियर और फोटो सेशन रहा।